નગરની અંદર પારડીના નગરજનો દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી અને રામચોકથી અ, દમણી જાપા જલારામ મંદિર સુધીની યાત્રા કરવામાં આવી અને એની અંદર પારડીના નગરજનો, યુવાનો, વડીલો અને વિવિધ સામાજિક સંસ્થાના મેમ્બરો પણ ઉપસ્થિત રહી અને અ, ખૂબ જ સુંદર યાત્રા કરવામાં આવી અને સમગ્ર રૂટની અંદર અ, અ, શહીદો અમર રહો, જો હિન્દુ હિત કી બાત કરેગા વહી દેશ પે રાજ કરેગા એવા નારાઓની સાથે પારડીનગરમાં યાત્રા ખૂબ જ સંગઠિત થઈને કરવામાં આવી અને આગામી દિવસોમાં પણ રાષ્ટ્રીય ભાવના જાગૃત રહે એ માટેના તમામ પ્રયત્નો કરવામાં આવ્યા.
ભારત માતા કી! વંદે, વંદે માતરમ, માતરમ! બોલો ભારત માતા કી! આજરોજ પારડી નગરની અંદર તિરંગા યાત્રાનો અને અહીં ઉપસ્થિત પારડી નગરના નગરજનોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
પાકિસ્તાન દ્વારા જે આતંકવાદી હુમલો પહેલગામમાં થયો અને ત્યારબાદ ભારત દેશના નવજવાનોએ પાકિસ્તાન સામે ખૂબ જ સારી રીતે બદલો લીધો કાઢવાનું આયોજન કરવામાં આવ્યું અને એ વિવિધ સંગઠનો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન. પાર્ટીના નગરજનોનો આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું અને એમનું સ્વાગત કરું છું. અને આપણે અહીંથી પ્રસ્થાન કરીશું તે પહેલા આપણા સ્વાધ્યાય મંડળમાંથી ગુરુંગાની આન બાન અને શાન જાળવવાની છે. કોઈએ પણ તિરંગો નીચે નથી રાખવાનો અને આપણે પારડી નગરમાં યાત્રા અહીંથી શરૂ કરીને
કી વંદે વંદે, જય જવાન, જય જવાન. સૌને ભારત માતા કી જય. દ્વવેતૌ સુખમેધેતે ક્લિશ્યંત્યંતરિતો જનઃ. એક સૈનિક જે છે દેશ માટે જે જીવન આપે છે એને મોક્ષ મળે છે, અને એક સંન્યાસી છે જે સંન્યાસ લે છે એને મોક્ષ મળે છે. દેશ માટીના ટુકડાથી નથી બનતો, દેશ સમર્પણથી, ભાવથી, પ્રેમથી, ત્યાગથી બને છે. એક વેપારી પણ દેશની રક્ષા કરતો હોય, એક મજૂર પણ દેશની રક્ષા કરતો હોય, એક નેતા પણ દેશની રક્ષા કરતો હોય, એક સામાજિક કાર્યકર પણ દેશની રક્ષા કરતા હોય, એક સંત પણ દેશની રક્ષા કરતા હોય. આ બધા જ લોકો દેશની રક્ષા જ કરતા હોય, દેશને આગળ લઈ જવા માટે જ કાર્ય કરતા હોય છે. પણ એક સૈનિક પોતાના જીવનના બલિદાનને આપીને દેશની રક્ષા કરતો હોય છે. એટલે સૈનિક હર હંમેશા આપણા બધામાં મુખ્ય છે. ભલે ક્યારેય ફોટામાં નથી આવતા, ક્યારેય વિડીયોમાં નથી આવતા, ક્યારેય આપણને દેખાતા નથી, પણ એ ન દેખાતા એ આપણા વીર સપૂતો હંમેશા આપણે બધા શાંતિથી જીવીએ, આપણે બધા આપણા પ્રસંગો કરીએ, આપણે આપણું જીવન ચલાવીએ, એના માટે પોતાનું જીવન ક્યારે આપી દે છે એની એને પણ ખબર હોતી નથી. એવા વીર જવાનો માટે, મા ભારતીના વીર સપૂતો માટે, એવા હુતાત્માઓ માટે આજે આપણે સૌ એકત્રિત થયા છીએ. અહીંયા કોઈ પાર્ટી, કોઈ પક્ષ કે એના માટેનું કોઈ આ કાર્ય છે જ નહીં. ક્યારે જ્યારે સૈનિકોનું નામ આવે ને ત્યારે દેશ આખો ભેગો થઈ જતો હોય છે અને બધા જ વ્યક્તિઓ એ સૈનિકો માટે, આપણા વીર સપૂતો માટે હર હંમેશા મા ભારતીના ચરણોમાં એકત્રિત થતા હોઈએ છીએ. આજે આટલી મોટી સંખ્યામાં આપણે બધા ઉપસ્થિત થયા છીએ તો એ સપૂતોનું શૌર્ય, એમનું બલિદાન, એમના એમની જીવનગાથા એ આપણામાં હંમેશા જીવતી રહે અને એમનો ઉત્સાહ ભારત માતા પ્રત્યે કાર્ય કરવાનો એમનો ઉત્સાહ આપણા જેવા લોકો એમને જ્યારે આ સપોર્ટ કરતા હોઈએ છીએ ત્યારે વધતો હોય છે. તો ખૂબ ખૂબ અભિનંદન છે સૌને. અને આપણે આ જ રીતે દેશભક્તિ માટે, રાષ્ટ્રભક્તિ માટે, સમાજની ભક્તિ માટે, સમાજના કાર્ય માટે આપણે સૌએ આ જ રીતે એકત્રિત થવાનું છે. આ જ રીતે એકત્રિત થઈ, સંગઠિત થઈ આપણે રાષ્ટ્રને નવું સોપાન વિશ્વગુરુ તરફ જો લઈ જવું હશે તો આ જ રીતે આપણે એકત્રિત થઈને કાર્ય કરવું પડશે. હજી ઘણા બધા સોપાન બાકી છે અને એમાં એ બધા સોપાનને જો પૂર્ણ કરવા હશે તો આપણી સીમાઓ સુરક્ષિત હોવી જશે. સીમાઓ સુરક્ષિત ક્યારે હશે? જ્યારે આપણા વીર સપૂતો ઉત્સાહિત થઈને કાર્ય કરતા હશે. તો જ્યારે આપણે આ કાર્ય કરીએ છીએ ત્યારે એ મા ભારતીના વીર સપૂતો આપણને જોતા હશે અને એ ઉત્સાહિત થતા હશે. એ ક્યારેય આપણી સીમાને દુષ્ટ નહીં થવા દે, દૂષિત નહીં થવા દે. એ જ ભાવના સાથે મા ભગવતી, મા ભારતીના ચરણોમાં પ્રાર્થના કરી અને આપણી તિરંગા યાત્રાને આપણે આગળ લઈ જઈએ. જય ભારતી.
લોકો સમગ્ર યાત્રામાં બબ્બેની લાઈન બનાવીને સંગઠિત. બોલો ભારત માતા કે. जो हिंदू हित की बात करेगा, जो हिंदू हित की बात करेगा, શહીદો શહીદો. આપણે હવે અહીંથી.